અરે તમે જે આ નાની એવી દીકરીને જોઈ રહ્યા છો ને, એ દીકરી આગળ ગુજરાતના બધાય કલાકાર જીરો જીરો હો. હવે તમે આ દીકરીનો વીડિયો જોઈશો ને પછી તમને વિશ્વાસ આવવાનો છે. ખરેખર માં સરસ્વતી બિરાજમાન છે. આ દીકરીનો જે રાગ, આ દીકરીનો જે અવાજ છે ને એ તમે સાંભળો. પહેલા તમે આ વીડિયો જુઓ.
નિજ નયનથી નિરખતા ત્યાં તો વાલો લાગે બહુ દૂર. ઓમ સોમના ચીપે ત્યાં તો ગોતી લેજો જરૂર. હેજી મને ઝીણી ઝીણી ઝાલરા ભળાય, ગુરુજી મારા વે છે, ગુરુજી મારા વે છે.